હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ભડલીવાળા ભાણ ખાચર બાપુનું સ્ટેચ્યુ છે અને આજે અમે આવી ગયા છીએ ભડલી, ગયા હતા કેરાળા અને બરોબર એની સામે જ ત્યાં દુકાન છે, ભોલેનાથ સ્ટોર. જો આ દુકાન છે અને અમે આવી ગયા છીએ દુકાનમાં. સુજલભાઈ બેઠા છે અને ભીખાભાઈ જે છે, હું ભીખાભાઈ શું બનાવો છો?
દાબેલી બનાવો અત્યારે તો.
દાબેલી.
પાઉંભાજી છે, ભૂંગળા બટેટા છે, પછી ભેળ છે, એવું બધું બનાવી રાખીએ કોઈ.
આમ કેટલી આઈટમ મળે તમારી દુકાનમાં?
આઈટમમાં તો ભાજી, ભૂંગળા બટેટા, દાબેલી, પછી ભેળ, ચાર આઈટમ અત્યારે રાખું છું.
હા હા અને બાર સિઝન સ્ટોર લખ્યું છે એટલે સિઝન પ્રમાણે પણ રાખો છો બધી વસ્તુ?
સિઝન સિઝન, ઉનાળામાં બરફ.
હા, ઉનાળામાં બરફ હોય છે.
4 મહિના બરફ.
હા હા
એટલે બરફનું સારું હાલે છે.
હા હા
9થી રાતના 2 વાગ્યા સુધી બરફનું.
વાહ ભાઈ વાહ, સરસ. હા, ઉનાળામાં તમ થાય માણસો સાંજના ટાઈમે જ વધારે બહાર ફરવા નીકળતા હોય.
સાંજનું એમનામ રાતે 2 વાગ્યા સુધી બરફનું હાલે.
હમ હમ
અત્યારે નાસ્તા 11 વાગ્યા સુધી, 4થી 11.
4થી 11.
હા.
હા, સરસ. તો આ છે ભીખાભાઈની હોટલ અને ભીખાભાઈએ કીધી તમામ વસ્તુ તમને આ દુકાનમાં મળી જશે અને તમામ વસ્તુ પરફેક્ટ એમણે પોતાના હાથે બનાવે છે અને તમામ વસ્તુ મસ્ત મસાલેદાર મીઠી હોય છે. અમે એક વખત અહીંથી નીકળ્યા અને કટાણું થઈ ગયેલું હતું એટલે ઘરે જઈ અને ગાયું દોવાનું હતું એટલે રાંધવાનું ને એવું બધું મોડું થઈ જશે એવો વિચાર કરી અને ભીખાભાઈની હોટલે આવ્યા અને માત્ર એક વખત નાસ્તો કર્યો અને ત્યારથી અમને સ્વાદ એવો છે, કાંઈ ઘટે નહીં એવો. એટલે આપણને અહીંથી નીકળવીને એટલે ખાધેલું હોય તો એમ થાય કે હાલો એક વખત નાસ્તો કરવા જવું છે.
એવું કેમિકલ વસ્તુ કોઈ નહીં, નહીં શેકરીન કોઈ કે શેકરીન નહીં, શેમાય નહીં, ચટણીમાં કોઈ દી ખાંડ એટલે લીંબુ કે આંબલી કે લીંબુના ફૂલ કોઈ વસ્તુ નહીં.
હા હા
ખાંડની જ બનાવવાની.
સ્પેશિયલ ખાંડની ચટણી, બોલો.
કોઈ વસ્તુ નહીં, લીંબુના ફૂલ કે આંબલી કોઈ વસ્તુ નહીં.
હા હા લીંબુના ફૂલ કે આંબલી
કોઈ વસ્તુ મળે એવી વસ્તુ નહીં કાંઈ.
હા, એમ જો નાના બાળકોને નડે ને એવી કોઈ પણ વસ્તુ ભીખાભાઈ અંદર નાખતા નથી.
ખાઈ લેવાની.
નાનાથી માંડી અને મોટા માણસો સુધી વડીલ પણ ખાઈ શકે છે આ હોટલનો નાસ્તો અને બધું પ્યોર વસ્તુ હોય છે, બધી તમામ વસ્તુ. મરચું પણ એમને ચટણી પણ ઘરની જ વાપરે છે. બહુ મસ્ત જ બધી વસ્તુ, કાંઈ ઘટે નહીં એવી હોય છે. ભલે આમ નાનકડી એવી જાઓ હોટલ નાની એવી જ છે પણ બહુ મસ્ત મીઠાશ એટલી છે ને કે અહીંથી ગમે એ માણસ એક વખત એક નાસ્તો કરવા આવશે ને એટલે વારે ઘડીએ આવશે, એ હું ગેરંટી મારીને કહી દઉં. તો આવજો ચોક્કસ. આપણે બાબા ભાણખાચર બાપુના સ્ટેચ્યુના બરોબર સામે જ એમની હોટલ છે, તો એક વખત મુલાકાત ચોક્કસ લેજો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભાઈ એમનો નંબર આપે છે, તમે લઈ લ્યો જરીક, બોલો.
નંબર છે 99749 89623.
99749.
89623.
89623. તો ભાઈએ પોતાનો નંબર પણ આપ્યો છે, તો તમે અહીંયા ચોક્કસ વિઝિટ કરજો. હું ગેરંટી મારીને કહું છું કે તમને તમામ વસ્તુ તમે જે ખાશો એ મીઠી જ લાગશે. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.